નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. હવામાન ખાતાની આગાહી પ્રમાણે છેલ્લા પાંચ દિવસથી કમોસમી વરસાદને લઈને Chhota Udepur જિલ્લાના ખેડૂતો પણ પરેશાન બન્યા છે. કપાસ, સોયાબીનના પાકોને તો નુકસાન થયું જ છે, સાથોસાથ ડાંગરની ખેતી કરતા ખેડૂતોને પણ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. Chhota Udepur જિલ્લાના ખેડૂતોની વારંવાર આકાશી આફતોને લઈને હવે આર્થિક સ્થિતિ નબળી બનતી જાય છે. ચોમાસાના સમયે જે ભારે વરસાદ થયો, જેને લઈને ખેડૂતો સારી એવી ખેતી કરી શક્યા નથી, તો કેટલાક ખેડૂતોને પાકમાં પણ નુકસાની આવી, જેમાંથી માંડ બેઠા થયા હતા અને ફરી કમોસમી વરસાદે આ ખેડૂતોની કમર તોડી નાખી છે. પાવી જેતપુર તાલુકાના ખાડિયા, અમાદર, તારાપુર અને ઉમરવાના વિસ્તાર કે જ્યાં થોડા દિવસ પહેલા તેમના ખેતરોમાં ડાંગરના છોડ લહેરાઈ રહ્યા હતા, ખેડૂતોની ખુશીનો પાર ન હતો. કરેલ ખર્ચ અને મહેનતનું સારું એવું વળતર મળશે તેવી તેમને આશા હતી, પરંતુ તેમને ખ્યાલ ખબર હતી કે તેમની જે આશા છે તેના પર કમોસમી વરસાદ પાણી ફેરવી દેશે. ડાંગરનો પાક જે તૈયાર થઈ રહ્યો હતો તેમને વળતર મળી જવાનું હતું, પરંતુ આ કમોસમી વરસાદે તો એવી તબાહી મચાવી કે તેમના મોઢા સુધી આવેલો કોળિયો છીનવી લીધો. ખેતી પર જ નિર્ભર કરતો ખેડૂત હવે કરે તો શું કરે એવી સ્થિતિમાં આવી ગયા છે. ગરીબ ખેડૂતો માટે બીજો રોજગારીનો કોઈ સ્ત્રોત નથી. હવે તેઓ એક જ આશા રાખી રહ્યા છે કે સરકાર તેમને મદદ કરે.
અમારે સાહેબ અત્યારે આ ગામ છે ને એ તારાપુર અને ઉમરવા બેના સીમાડે ક્યાં આવ્યું છે. ત્યાં અમારું બસ સ્ટેન્ડ છે અને બાજુમાં ખાંડી માદર, અમારા ત્રણ સીમાડા ભેગા થાય છે. અત્યારે સાહેબ ખેડૂત બિલકુલ પતી ગયો છે. ખેડૂત પાસે કોઈ પણ જાતનું વળતર રહ્યું નહીં, કારણ કે પાક ઊભો હતો એ બી સાફ થઈ ગયો, નવો પાક મોન નાખ્યો એ બી સાફ થઈ ગયો, દિવેલા સાફ થઈ ગયા, મકાઈ સાફ થઈ ગઈ. અત્યારે સાહેબ સરકારને મારી એ વિનંતી છે કે આ જે બી હોય એ પાક નુકસાની આપે. સાહેબ છેલ્લા પાંચ મહિનાથી પાંચ મહિનાથી સાહેબ વરસાદ ચાલે, ચોમાસું ગયું, ઉપરથી માવઠું સાહેબ, એટલે અમારા સાહેબ સાહેબ ડબલ નુકસાની છે. આ સાહેબ ક્યાં છે એક અમારે કીકાવ રાખ્યું ને કોસ ડુંગરવાટ એ સીધા છે મોટી રાસ્તે જાય છે. શું કહેવાય સુકી ડેમ સાહેબ પાણી થોડા હાલ છોડ્યું છે, આ પાણી આવે છે, બાજી પાણી હોય જ ના સાહેબ. અને સાહેબ સાહેબ જરૂર પડે તો છોડતા નહીં, તો કહે છે કે અમારે કેનાલ સાફ કરી છે, ક્યાં સાફ થતી નહીં, એટલે ગમે ત્યાં લીકેજ થાય છે. એટલે તારે પાણી સાહેબ બધા જ ખેતરોમાં પાણી કેનાલનું બગડેલું છે, એટલે માથું માઠું થયું, ઉપરથી ભાવ કેનાલનું પાણી, એટલે ડબલ નુકસાન છે સાહેબ.
પાવી જેતપુર તાલુકાના ખાડિયા અમાદર ખેડૂતોની હાલત તો અતિ દયનીય બની છે. આ ખેડૂતો ઉપર કમોસમી વરસાદ તો આફત વરસાવી, સાથોસાથ ખેડૂતોનું કહેવું છે કે હાલ પાણીની જરૂરિયાત નથી અને સુખી ડેમનું પાણી પણ છોડવામાં આવી રહ્યું છે. ખાડિયા અમાદર ગામના વિસ્તારમાં ખેડૂતોનું કહેવું છે કે તેમના ખેતરો સુધી જે માઇનોર કેનાલો નાખવામાં આવી છે તે જર્જરિત હોવાને લઈને કેટલાક ખેતરોમાં કેનાલોના પાણી ઘૂસી ગયા છે. એક તરફ વરસાદનું પાણી અને બીજી બાજુ કેનાલોનું પાણી આવી જતા તેમના ખેતરોમાં પાણી ઘૂસી જતા ડાંગરની ખેતીને ભારે નુકસાન થયું છે. પલળેલી ડાંગરને જોઈને ખેડૂતની આંખોમાં પાણી આવી ગયું છે. પલળી ગયેલ ડાંગરમાંથી હવે ખેડૂતોને કાંઈ નથી મળવાનું.
ડાંગર બધી બગડી ગઈ, બધું પલળી ગયું. હવે શું ખાઈ લેવાનું? ઘેરવાળો પણ નહીં મેં.
બે જણ કામ કરવા આવે, નાના છોકરા છે. પાણી પર પડી ગયો વરસાદ. એના આઠેક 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 દિવસ જેવા પડે. એ વીસેક હજાર જેવા થઈ ગયેલા.
ને
હવે શું ખાવાનું? તે બગડી ગયું તે બગડી ગયું, હવે શું ખાઈ લઈ? રડવું જેવું આવે. કંઈક સરકાર જોડે માંગવાનું, વળતર આપે.
એવી.
Chhota Udepur તાલુકાના કેટલાક ગામોમાં પણ કમોસમી વરસાદે તબાહી વેરી છે. રંગપુર, નાની સાદલી, મોટી સાદલી, લહેવાટ સહિત અન્ય ગામોમાં ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા છે. ડાંગરનો જે પાક પલળી ગયો છે તેને નિરર્થક કહી શકાય તે રીતે બચાવવાની કોશિશ કરી રહ્યા છે.
આ ડાંગરમાં તો અમે બહુ મહેનત કરી. બે વખત તો બિયારણ નાખ્યું અને નીંદું અને પાછી રોપ્યું, બધું ખાતર નાખ્યું, બહુ મહેનત કરી અને આ પાણી આવીને પહેરી ગયું અને આ ડાંગરનું બધું આ નુકસાન બધું બહુ ઉગી ગયું. આમ અમારે લેવાનું તો હા, આ અમારે ડાંગર આ કેવી રીતે લેવાની ખાવા વાવ્યા? મહેનત તો બહુ કરી, નીંદું, ખાતર નાખ્યું અને પછી પાછું ખોનવાની મજૂરી બધી. હા, અમારા દેવું કરીને અમે ખાઈનું. હા, અમે આ માલને આશાએ અમે ખાઈનું, તો હવે અમે કેવી રીતે હાવ દેવું ચૂકવશું? આ એક બાજુ વરસાદ પડ્યો ને બીજી બાજુ કેનાલનું પાણી આવ્યું અને આ ડાંગર બધી ઉગી ગઈ. હવે ત્યારે તો પાણી પાણી ભરાઈ ગયું. અત્યારે રડવું પડે સાહેબ. અમારે શું કરવાનું હવે? અમારે હવે ખાવાનું શું, જીવન કેવી રીતે ગુજારવાનું? હે, સરકાર કઈ ગરીબ સામું દેખીને કઈ વળતર આપે તો સારું.
પરંતુ વિધાનસભાના વિપક્ષ નેતા સુખરામ રાઠવાનું કહેવું છે કે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી ખેડૂતોની પાક નુકસાનીના સર્વે માટે પગલાં લેવાશે, પરંતુ હાલ સુધી કોઈ પગલાં લેવાયા નથી. આ વિસ્તારના ખેડૂતોને ડાંગરની ખેતી પર મોટી આશા હતી, જ્યારે હવે કમોસમી વરસાદને લીધે નુકસાન થયું છે, ત્યારે સરકાર ખેડૂતોને મદદ કરે અને તે માટે સર્વે કરી નુકસાનીના વળતર માટે જોગવાઈ કરવી જોઈએ.
ગુજરાતનો ખેડૂત અત્યારે ભારે હાલાકી ભોગવી રહ્યો છે એમ કહું તો ખોટું નહીં. ચોમાસામાં ભારે વરસાદને કારણે કેટલાક પાકોને નુકસાન થયું અને એને પણ સહન કર્યું. સહન કર્યા પછી સરકારે ખેડૂતોને બેઠા કરવા માટે જે પગલાં લેવા જોઈએ લેવાયા નથી. મારા મનમાં એવું હતું કે આદિવાસી વિસ્તાર માટે સરકાર ચોક્કસ પગલાં લેશે અને પગલાં કોઈ લેવાયા નથી. આખરે તો હું પણ ખેડૂત છું. છેલ્લે છેલ્લે આ પાછોતરા વરસાદે, તમારી ભાષામાં કમોસમી વરસાદ કહેવાય, અમે પાછોતરો વરસાદ કહીએ છીએ એને, અને એ વરસાદે ભારે તબાહી આ વિસ્તારમાં ઊભી કરી છે. અપેક્ષાઓ ડાંગર ઉપર હતી. વાવણીની અને રોપણીની આ બંને ડાંગરો સારી હતી.
ખેડૂતોની આશા ડાંગર ઉપર હતી અને એ ડાંગર પણ તૈયાર થયા પછી કાપી નાખીને કાપ્યા પછી એને ઘરે લાવવાનું એટલે પોતાના ખેતરમાં ખડે લાવવાનો સમય થયો અને વરસાદ જે પડ્યો એને કારણે ખેતરોમાં પાણી ભરાયા છે, ડાંગર પલળી ગઈ છે. આખા ગુજરાતમાં ખેડૂતોની દશા દયનીય છે, એમાં આ આદિવાસી વિસ્તાર બાકી નથી. આ સરકારને મોટી મોટી વાતો કરનારી સરકાર, માત્ર લોભામણા વચનો આપનારી સરકાર ખેડૂતો માટે ચોક્કસ કોઈ પગલાં વિચારે.
કમોસમી વરસાદને લઈને Chhota Udepur જિલ્લામાં જે તબાહી મચી છે તેને લઈને ખેડૂતો ફક્ત સરકાર સામે આશ લગાવીને બેઠા છે, ત્યારે સરકાર જલ્દીથી જલ્દી તેમને વહારે અને નુકસાનીનું વળતર ચૂકવે તેવી ગુહાર લગાવી રહ્યા છે.